નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 7 હું એવો ગુજરાતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 7નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા સ્વાધ્યાયન પોથીના ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે અહીંયા આ ચેપ્ટરની પીડીએફ તમારે જોઈતી હોય તો એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને એક વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 7 હું એવો ગુજરાતી. તો અહીંયા સર્જક અને કૃતિનો પરિચય આપ્યો છે. ત્યાર પછી આટલું કરો, વાંચો અને સમજો. ત્યાર પછી આપણો વિભાગ બી શરૂ થાય છે. એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં હું એવો ગુજરાતી એના સર્જક છે ક વિનોદ જોશી. ત્યાર પછી બીજું જંતર, તેની સામે છે ડ વિજાણંદ અને ત્રીજું હાક, તેની સામે છે અ સરદાર પટેલ. ત્યાર પછી બ નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથી ખાલી જગ્યામાં શેત્રુંજય, પાંચમી ખાલી જગ્યામાં નર્મદા, છઠ્ઠી ખાલી જગ્યામાં પ્રભાતિયા, સાતમી ખાલી જગ્યામાં બોટાદ, આઠમી ખાલી જગ્યામાં ગીત, નવમી ખાલી જગ્યામાં લચકાતી અને દસમી ખાલી જગ્યામાં અરવલ્લી આવશે. ત્યાર પછી આવશે ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું કવિને શાનું ગૌરવ છે? એમાં કવિને ગુજરાતી હોવાનું ગૌરવ છે. બારમું, ગુજરાતના પ્રાણોમાં શું ધબકે છે? ગુજરાતના પ્રાણમાં સતત રત્નાકર ધબકે છે. તેરમું, કવિએ કાવ્યમાં કયા કયા મધ્યકાલીન સાહિત્યકારોને કવિએ યાદ કર્યા છે? કવિએ મીરાબાઈ, પ્રેમાનંદ, વિજાણંદ, નરસિંહ મહેતાને યાદ કર્યા છે. ચૌદમું, કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન સ્વતંત્ર સેનાનીઓને યાદ કર્યા છે? કવિએ ગાંધીજી અને સરદાર પટેલને યાદ કર્યા છે. ત્યાર પછી 15મું, કવિએ ગાંધીજી અને સરદારની કઈ વિશેષતાઓને યાદ કરી છે? કવિએ ગાંધીજીનું મૌન તો સરદારની હાકલને યાદ કરી છે. સોળમું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. સત્તરમું, કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી કઈ નગરીને યાદ કરી છે? કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી દ્વારિકા નગરીને યાદ કરી છે.
18મું, ઉત્તર ગુજરાતના પ્રખ્યાત કયા મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે? ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ કર્યો છે. 19મું, ગર્ભદીપ શબ્દ કવિએ શાના માટે પ્રયોજ્યો છે? કવિએ પોતાને નવરાત્રિના ગર્ભદીપ સમાન ગણે છે. ત્યાર પછી 20મું, મારી માટીનો જોયો એટલે શું? મારી માટીનો જોયો એટલે ગુજરાતની ધરતીનો પુત્ર. 21મું, ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા છે? આ કાવ્યને આધારે જણાવો. ગુજરાત પર ભારત માતાના આશીર્વાદ વરસ્યા છે. 22મું, ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા કોઈપણ ત્રણ સ્થાનના નામ જણાવો. તો ગુજરાતમાં સૂર્ય મંદિર, શેત્રુંજી શિખર, અરવલ્લી પર્વતમાળા, ગિરનાર, નર્મદા, મહીસાગર નદીઓ, દ્વારિકા નગરી વગેરે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વિરાસત છે. ડ, નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. એમાં 23મું, મારે શિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારે શિર ભારત માતાના આશીષ એમ શા માટે કહ્યું છે? કવિએ અહીં ગુજરાતને બદલે ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહેવા ઈચ્છે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકરે કહ્યું હું ગુર્જર ભારતવાસી છું, મારી નસોમાં ભારત માતાનો લોહી છે, મારા માથે ભારત માતાના આશીષ છે. ત્યાર પછી 24મું, નર્મદા, મહીસાગર, અરવલ્લી અને રત્નાકરની કવિએ શી વિશેષતાઓ વર્ણવી છે? કવિએ કહ્યું કે નર્મદાના પાણી મારા અંગે અંગમાં વહે છે, શ્વાસે શ્વાસે મહીસાગર છલકાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે તથા શ્વાસમાં રત્નાકર ધબકે છે. આવી વિશેષતાઓ વર્ણવેલી છે. 25મું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે. 26મું, સત્યના આયુધની શી વિશેષતા છે? કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધ જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આયુધના કારણે સ્વતંત્રતા મળી છે.
27મું, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની ભારતમાં હાક હતી એમ શા પરથી કહી શકાય? ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની એક આંખથી ભારતના ખેડૂતોએ બ્રિટિશરોના વિચિત્ર કાયદાનો વિરોધ કર્યો. આથી કહી શકાય કે સરદારની ભારતભરમાં હાક હતી. 28મું, કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે કહે છે? ગુજરાતની પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે. દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વની વિસરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે. નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 29મું છે, શા શા કારણોથી તમે ગુજરાતી હોવાનું ગૌરવ છે? ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકર ધબકારા સંભળાય છે, રત્નાકરના ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શેત્રુંજી પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજરાવ સંભળાય છે. અહીં જ શ્વેત તેનો ભમર, તેજનો ભમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારિકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર દુહા છંદની રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણ ભજન કરે છે. આ ભૂમિ પર ગાંધીજીને સરદાર જેવા મહાપુરુષો જન્મ્યા છે. આ સંતો અને સુરવીરોની ભૂમિ છે અને હું આ ધરતીનું સંતાન છું એ વાતનો મને ગર્વ છે. મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલા ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે.
આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે, એમાં 30મું, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં પહેલું શત્રુંજય, તોનું શત્રુંજય. ત્યાર પછી બીજું આશીષ, ત્રીજું છે ગર્ભદીપ અને સૂર્ય મંદિર. આ રીતની સાચી જોડણી થશે. ત્યાર પછી સંધિ છોડવાની છે, સાચી સંધિ, તો દિગ વત્તા અંત, રત્ન વત્તા આકાર, અને સંધિ જોડવાની છે બમાં, તો આશીર્વાદ. આ રીતનો 31માનો જવાબ થશે. ત્યાર પછી 32મો, નીચેના સમાસ કોષમાંથી શોધીને લખો. તો ગર્ભદીપ મધ્યમ પદલોપી, રત્નાકર તત્પુરુષ સમાસ, દુહાસન દ્વંદ્વ સમાસ, નર્મદા ઉપપદ સમાસ, નવરાત્રિ દ્વિગુ સમાસ, ભારત માતા તત્પુરુષ સમાસ, સૂર્ય મંદિર તત્પુરુષ સમાસ. ત્યાર પછી નીચે આપેલા શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો પિંડ એટલે શરીર ને પિંડ એટલે વેદના, અલી એટલે ભમરો અને અલી એટલે સખી. અસ્ત્ર તો ફેંકવાનું હથિયાર અને શસ્ત્ર તો હાથમાં રાખીને મારવાનું હથિયાર. ત્યાર પછી અગ એટલે પર્વત ને અંગ એટલે શરીર. ત્યાર પછી 34મું છે, નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. એમાં પહેલું સજીવારોપણ અલંકાર છે અને બીજાનો જવાબ છે રૂપક અલંકાર. ત્યાર પછી ગુજરાતીમાં પર પ્રત્યય છે અને ગિરનારીમાં પર પ્રત્યય છે. ત્યાર 35માં આપણે પ્રત્યય કહેવાનો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો 36મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. રત્નાકર એટલે સમુદ્ર, સાવજ એટલે સિંહ, ધવલ એટલે શ્વેત, સૂર્ય એટલે રવિ, તલવાર એટલે ખડક અને સૌમ્ય એટલે શાંત. ત્યાર પછી 37મું છે, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. તો નર્મદા વ્યક્તિવાચક, એમાં અરવલ્લી વ્યક્તિવાચક, નવરાત્રિ સમૂહવાચક, આશીષ ભાવવાચક, સંત જાતિવાચક અને વિજાણંદ વ્યક્તિવાચક. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં 38મું છે, રૂઢિપ્રયોગનો અર્થ ગજગજ છાતી ફૂલવી એટલે ખૂબ જ ગર્વ થવું. 39મું છે, નીચેના શબ્દ સમૂહ માટેનો એક શબ્દ આપો. એમાં કાણાવાળા ગરબાના મધ્યમાં મૂકેલો દીવો, તો ગર્ભદીપ, દિશાઓના છેડા દિગંત અને રત્નોના ભંડારરૂપ સાગર, તો રત્નાકર.
ત્યાર પછી 40મું છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તેજ તો અંધકાર, ધવલ તો શ્યામ, સુધા તો વિષ, આશીષ તો શાપ, સ્મિત તો રુદન, સત્ય તો અસત્ય, સૌમ્ય તો રૌદ્ર, ધ્યાન તો વિસ્મૃતિ. ત્યાર પછી 41મું, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. એમાં પરભાતી તો પ્રભાતી, જંતર તો યંત્ર, જાયો તો દીકરો, દિગ એટલે દિશા. ત્યાર પછી 42મું છે, નીચેના પંક્તિઓમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તો હું સાવજની ત્રાડને હું ગરવી ભાષા લચકાતી, તો ગરવી છે એમાં ગુણવાચક. પછી નિત્ય છે એ ક્રિયા વિશેષણ છે, એક એટલે સંખ્યાવાચક છે. ત્રીજામાં ધવલ છે એ ગુણવાચક છે, ચોથામાં સૌમ્ય છે એ ગુણવાચક છે અને પાંચમા માટીનો છે એ સંબંધવાચક છે. તો આ રીતના વિશેષણ થશે. ત્યાર પછી નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તો હું એવો હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છે છાતી, તો ગજગજ છે એ રીતિવાચક છે અને હું સદા હોઉં મહાજાતિ, તો એમાં સદા છે સમયવાચક છે. ત્યાર પછી 44મું છે, નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. નર્મદા, ગુજરાતી, ગર્ભદેવ, દ્વારિકા, નવરાત્રિ, આશીષ અને ગિરનારી. આ રીતના આપણા ધ્વનિ ઘટકો છૂટા પડશે. સૌમ્ય. ત્યાર પછી અહીંયા ક્રિયા વિશેષણની સમજ આપી છે. ત્યાર પછી વિભાગ ડી આવે છે, લેખન વિભાગ. એમાં મારી કલ્પનાનું ગુજરાત, તો નિબંધ છે મારી કલ્પનાનું ગુજરાત. મારું ગુજરાત એક અનોખું છે અને અદ્ભુત રાજ્ય છે. અહીંની ધરતી સંસ્કૃતિ, સાહિત્ય, સંગીત અને લોકકલાથી સમૃદ્ધ છે. ગુજરાતના લોકો મહેનતુ, સાહસિક અને ઉદ્યોગપ્રેમી છે. ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન પુત્રોએ ગુજરાતને વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે. મારી કલ્પનાનું ગુજરાત એક એવું ગુજરાત છે જ્યાં દરેક ગામ ગામમાં શિક્ષણનો પ્રકાશ ફેલાયેલો હોય, દરેક બાળકોને શિક્ષણની સમાન તક મળે. સ્વચ્છતા અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગુજરાત આદર્શ બનવું જોઈએ. નદી, સરોવર, પર્યાવરણ શુદ્ધ અને હરિયાળું રહે તે મારી ઈચ્છા છે.
ઉદ્યોગ અને કૃષિ બંને ક્ષેત્રમાં ગુજરાત આગળ વધી રહ્યું છે. મારી નજરે ભવિષ્યનું ગુજરાત એ છે જ્યાં ખેતી આધુનિક પદ્ધતિ થાય અને ખેડૂતો સમૃદ્ધ બને, કોઈ ગરીબ ભૂખ્યો ન રહે. પર્યટન ક્ષેત્રે પણ ગુજરાતીની ઓળખ અદ્ભુત છે. ગીરનો સિંહ, Somnath, Dwarka, Statue of Unity, કચ્છનો રણોત્સવ, આ બધું વિશ્વને આકર્ષે છે. મારી કલ્પનામાં ભવિષ્યનું ગુજરાત પરંપરા અને આધુનિકતાનું સુંદર સંગમ બની રહે. મારા સપનાનું ગુજરાત એ છે જ્યાં શાંતિ, એકતા, ભાઈચારો છવાયેલો હોય, મહિલાઓને સમાન સન્માન મળે, ભ્રષ્ટાચાર ન હોય અને દરેક નાગરિક સચ્ચાઈ, મહેનતને દેશપ્રેમથી જીવે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક ભાગની અને દરેક વિડીયોની પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તેમજ વોટ્સઅપ ગ્રુપની અને પીડીએફ માટેની વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.